ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. એમાં થયું હતું એવું, અટાણે વાગી ગયા છે બે. મોબાઈલ આપણો પડ્યો હતો ગામમાં ચાર્જિંગમાં. આગળ જમીન ગયો, મોબાઈલ લઈ આવ્યો, પાણી વારતો હતો ને હવે પાછો જાઉં હું પાણી વારવા ઓલા પડામાં. એટલે આમ ફરી ફરીને જવું પડે. મોબાઈલ સવારે કોગન કાકાને ઘરે મૂકી આવ્યો હતો, પાછો આગની લેવા ગયો હતો, એટલે અટાણ સુધીનો વ્લોગ ક્યાંય આવ્યો જ નથી. હવે જઈ અને જો ચાલુ કરવી છે મોટર. એક વાગ્યા સુધી વારતો તો લાઇટ બહુ ધાંધિયા કરે છે, નકર અટાણે ઘણું પી ગયું. લાઇટ જ કેટલા વાગે આવી? અગિયાર, સાડા અગિયાર વાગે લાઇટ, સાડા અગિયાર વાગે લાઇટ આવી હતી. જો નિરાતે નિરાતે પડ્યો હતા. આપણે ઓલા પડામાં નહીં દઉં હતું અગિયાર વાગ્યા સુધી. હલો, સીધા ત્યાં જઈને મળીએ. મિત્રો, આપણે એક નાકું વારી લીધું ને બીજા ક્યારામાં પાણી ચાલુ કર્યું છે. હવે આ પારિયામાં બે બે ચાર બે છ ને સાત ક્યારા રહ્યા છે. સાત કારિયા, સાત ક્યારા આ પારિયાના ને ઓગણીસ ને વીસ ક્યારા ઓલા પારિયાના, બે ક્યારા ધોરિયાની ઓલી બાજુના. એટલું રહ્યું છે. લાઇટ રહી જશે ને તો નવ સાડા નવ વાગે પી રહે. નવ સાડા હા નવ સાડા નવ તો થઈ જ જશે આરામથી, કારણ કે બે વાગી ગયા છે અને પાણી હવે ધીરે ધીરે લઈએ છે હજી. એટલે નવ સાડા નવ તો આરામથી વાગી જાય. એનાથી મોડું થાય પણ એનાથી વહેલી વહેલું પૂરું થાય જ નહીં કોઈ હિસાબે નહીં, કારણ કે ઓલું આખું પાર્યું છે ને એ પાતા ઓછામાં ઓછી એ પાર્યું ઝીણકું છે, એટલે ત્રણ કલાક થાય એમાં, અને હજી કલાક ઉપર આમાં થાય, ચાર કલાક હે. બે વાગ્યા હે, ચાર નહીં આમ તો ઓલું પાર્યું થાય હાથ, ઓલું પાર્યું ત્રણ સાડા ત્રણ કલાક થાય ને હજી દોઢ દોઢ કલાક આ થાય. વચમાં એટલી વાર લાઇટ જાય એટલે નવ સાડા નવ વાગી જ જાય આરામથી. અને બે નહીં પણ અઢી વાગી ગયા હે. આપણે આવ્યા એની વાર થઈ ગઈ ઘણી, કેટલા બે ને ઓગણત્રીસ થઈ. તો આ બધું પી ગયું હે. આમાં ક્યારે હે ને આપણે ભરાવા નતા દીધા, જો આવી રીતના કોરા રાખ્યા હતા, નકર જ્યાં પાણી ભરાય ને પાછા ઉગે નહીં. મિત્રો, વાગી ગયા છે સાડા ચાર અને આપણે એક પારીયું પાઈ લીધું છે. બ્લોગ ઉતારવાનો ટાઈમ ના મળ્યો, કારણ કે સાડા ત્રણ વાગ્યા ને હું પરબત બે ફોનમાં વાત કરતા હતા. આગળની વાત પતાવી. એક કલાક ને સાત કે આઠ મિનિટ અમારી બેને વાત આવેલી હતી, એમાં ક્યાંય બ્લોગ ઉતારવાનું હેરું ના આવ્યું. અને હવે જો આપણે આ પારિયામાં આવી ગયા હે, ને જો પાણી અહીંયા પૂગ્યું. મારે પાંચ ક્યારા હતા ને તો એને આમ બે વાત કરતા હતા, એ બધા ક્યારા પી ગયા ને તો અમારે બેન વાતું નથી ખૂટી. એ વાડીએ દવા છાંટવા ગયો તો એને દવા છાંટી લીધી, પાછો ગામમાં પૂગી ગયો ને ત્યાં સુધી અમારે બેન વાત આવી લીધી. હાલો હવે આ આજ કે રહે ને આ બધું અહીંથી પાવું હે, નકર એ છે વાંથી આવતું ને તો વાર બહુ લાગતી, વાં પાણી પૂગતા ને મેં કીધું આજ ખેરે સીધું આમ જવા દઈ. આમાંય થોડા થોડા પીછા કોરા હે, કારણ કે ભરાવાથી ઉગશે નહીં, બરી જાહે, બેહી જાહે, એવા બધા નાટક થાય, એના કરતાં થોડા કોરા રહીએ તો વાંધો નહીં. ચાલો હવે હે ને અહીં થોડુંક પાણીનું ના બધું આટલું પાઈ લઉં ને, આ બે ક્યારા ભેગા છે ને એ પાઈ લઉં ને તો પછી આમાંથી ઉપાધિ નમરે. મિત્રો વાગી ગયા છે સાંજના પૂણા છ અને આપણે ક્યારા કેટલા પાયા તો કે બે ને બે ચાર ને આ પાંચ ને આ છઠ્ઠામાં પાણી આવે. અહીંયા જો આવી રીતના બે ક્યારામાં ભેગું આવતું હતું ને એટલે આ ક્યારો અહીં પૂગ્યો ને વારી લીધો, કારણ કે જે આ ક્યારામાંથી ઓલામાં જાહે એટલે આમાં પૂગી જાહે. અને છ પીધા એટલે જે આપણે બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર તેર ક્યારા હે આમ વાહ સુધીમાં. અને પાણી સ્લો સ્લો હજી એમને મજા હાલે છે. જો આપણે આ વાયવેથી પાણી જાય અહીંથી થઈ અને એ આ થાંભલે જાય, ત્યાંથી તું ઊભે દોરીએ સીધું અહીંયા આવે અને પાછું જાહે આ વાયવા કરે જાગણી. અને જો મસ્ત મજાનો સૂરજ છે ને, આથમવાની હજી વાર છે, છ ને વીસ છે કે છ ને ઓગણીસ છે આથમે, અને હજી છ માં વીસ મિનિટની વાર છે, ચાલીસ મિનિટની વાર છે. અને જો તમને બતાવું, આપણે અહીં સુધી પાવાનું હતું, હેઠલું પાવાનું હતું નહીં, એટલે એમાં આપણે દવા છાંટી દીધી હતી વધની ને બધી જો અહીંથી, કારણ કે આમાં થોડુંક ઓલું હે જાંબુડીઓ અને પાછું થોડુંક ઝીણકું હોય ને તે પાવાનું વારસ રાખ્યું. હાવ છેલ્લું પાર્યું હોય ને પાયું, આ વેચલા બાકી છે. અને વાયવા થાંભલા સુધી હતી એટલે લાઇટ વહી ગઈ. આટલી ઓછી થઈ, લાઇટે ગઈ. તો હવે આપણે અહીંયા બેસીએ, કારણ કે અહીં ખબર પડી જાય લાઇટ આવી એટલે. હાલો ઘડીક બેસીએ તો લાઇટ આવી જાય. મિત્રો આપણે છ વીસ એકવીસની વાત કરતા હતા, હજી છ ને કેટલી થઈ પંદર તો દિયાસ રહ્યો.
એટલે આવું હે હવે બે ક્યારા પીહે બસ થઈ જા હું ઘર ભેગી ના. પપ્પા ના પાડે છે, રાત કો પાણી નહીં વારના હે, કાલ સવેરા હોગા એમ કીધું હે, એટલે કાલ પાઈ લે હું. મારે છે ને અટાણે નાવું તો જઈને હવે ભેગું થાય નહીં. હું અહીંથી જાય પછી વળી ગામમાં જાય, ગામનું નક્કી નથી બહુ, કદાચ જાય. તો હાલો સીધા ઘરે જઈને મળશું, બાકી વયસમાં આડા અવરા સીધા આડા વાંકા સૂકા ક્યાંય મળશું નહીં. મિત્રો આપણે ઘરે આવી ગયા, ખાઈ લીધું, આ બધાના મોઢા જોઈ લીધા, કારણ કે યાર છે તો છે. હવે અહીંયા આવીએ ને ખાલી તમે તબેલામાં ચક્કર મારી લ્યો ને એટલે અડધો થાકોડો ઉતરી જાય. કા રાધા? એ રાધા, મીરા, જો તમે એ ખાઈ દે યાર રામ પરબાર આમણું જોઈ અને અહીંયા ના આવીએ તો હું જોઈ. હાલો હવે હે ને આપણે જવું છે ગામમાં, તો હાલો ફટાફટ ગામમાં જઈને મળીએ.